અંજાર પોલીસે દારૂના બે અલગ અલગ દરોડામાં થારુભા ગઢવી અને મોહસિન હિંગોરજાની ધરપકડ કરી રૂપિયા છ પોઈન્ટ પંચ્યાસી લાખની કિંમતનો દારૂનો જથ્થો કબજે કરી આરોપી આરોપી સામે કાર્યવાહી કરી હતી.
અંજાર પોલીસે પ્રોહિબિશન ડ્રાઈવમાં ટાઉન વિસ્તારમાં બે સ્થળોએ દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, અંજાર પોલીસ સ્ટેશનની ટીમે શહેરમાં પ્રોહિબિશન ડ્રાઈવ અંતર્ગત અલગ અલગ બે સ્થળોએ દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પ્રથમ કેસમાં મોમાઈનગરના થારુભા લખુભા ગઢવીને રૂપિયા એકતાલીસ હજાર નવસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે બીજા કેસમાં ક્રેટા કારમાં દારૂની હેરાફેરી કરતા છ લાખ પંચ્યાસી હજાર એકસો પચાસની કિંમતનો દારૂ અને વાહન કબજે કર્યા છે. આ કાર્યવાહીમાં મોહસિન ઉર્ફે બિબાલ જુસબ હિંગોરજા પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવ્યું છે. આ કામગીરીમાં અંજાર પીઆઈ એ આર ગોહિલ, પીએસઆઈ એસજી વાળા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા.